બોલો.
સોમાભાઈ, તમે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું એ વાત સાચી છે?
સાચી છે.
અચ્છા, તો તમે કોંગ્રેસમાં જોડાયા ક્યારે હતા પણ પાછા?
શું?
તમે કોંગ્રેસમાં જોડાયા ક્યારે હતા?
કોંગ્રેસમાં તો મારું સગર પાછું ખેંચ્યું એટલે જોડાયેલો કહેવાય ને.
નહીં, એટલે વીસમાં તમે ભાજપમાં ગયા, બરાબર?
શું?
બે હજાર વીસમાં તમે ભાજપમાં ગયા, બરાબર?
ગયો જ નથી.
અચ્છા, એટલે ખાલી રાજીનામું જ આપ્યું હતું કોંગ્રેસમાંથી?
રાજીનામું કોંગ્રેસમાંથી આપ્યું જ નથી.
બે હજાર વીસમાં રાજ્યસભા વખતે.
મેં રાજીનામું આપ્યું જ નથી કહું છું.
અચ્છા, તો તમે કોંગ્રેસમાં જ હતા?
હા.
તો તમે આ સોમાભાઈ, તમે આ કેટલી વાર કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું?
એક વખત ના, પહેલી વખત.
આ પહેલી વખત આપ્યું?
હા.
અચ્છા, અને શું કામ આપ્યું?
એ મારી મરજી હતી એટલે કે મને હાથમાં ના પાડતો હતો કે હવે નીકળી જાઓ કોંગ્રેસમાંથી.
અચ્છા, આત્મા ના પાડતો હતો?
હા.
અને આત્માને પૂછ્યું કે એ કેમ ના પાડે છે?
ના, એ પૂછવાનું ના હોય, હાથમાં કેમ કરાય.
અચ્છા, ચૂંટણી લડવી હતી લોકસભાની?
લડવાની ગણતરી હતી પણ હવે નથી લડવી.
અપક્ષમાંથી બી નહીં?
નહીં કે બિલકુલ નહીં.
તો આ ઋત્વિકભાઈ તમારે વેવાઈ થાય?
ભાણો થાય.
ભાણા થાય. અચ્છા, તો તમે એમને સમર્થન પણ નથી કરવાના?
મારે રાજીનામું આપ્યા પછી શું કરવું એ ચાર દાડા પછી વિચાર કરીશ.
ઓકે ઓકે, સારું સારું.
બોલો.
સોમાભાઈ, તમે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું એ વાત સાચી છે?
સાચી છે.
અચ્છા, તો તમે કોંગ્રેસમાં જોડાયા ક્યારે હતા પણ પાછા?
શું?
તમે કોંગ્રેસમાં જોડાયા ક્યારે હતા?
કોંગ્રેસમાં તો મારું સગર પાછું ખેંચ્યું એટલે જોડાયેલો કહેવાય ને.
નહીં, એટલે વીસમાં તમે ભાજપમાં ગયા, બરાબર?
શું?
બે હજાર વીસમાં તમે ભાજપમાં ગયા, બરાબર?
ગયો જ નથી.
અચ્છા, એટલે ખાલી રાજીનામું જ આપ્યું હતું કોંગ્રેસમાંથી?
રાજીનામું કોંગ્રેસમાંથી આપ્યું જ નથી.
બે હજાર વીસમાં રાજ્યસભા વખતે.
મેં રાજીનામું આપ્યું જ નથી કહું છું.
અચ્છા, તો તમે કોંગ્રેસમાં જ હતા?
હા.
તો તમે આ સોમાભાઈ, તમે આ કેટલી વાર કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું?
એક વખત ના, પહેલી વખત.
આ પહેલી વખત આપ્યું?
હા.
અચ્છા, અને શું કામ આપ્યું?
એ મારી મરજી હતી એટલે કે મને હાથમાં ના પાડતો હતો કે હવે નીકળી જાઓ કોંગ્રેસમાંથી.
અચ્છા, આત્મા ના પાડતો હતો?
હા.
અને આત્માને પૂછ્યું કે એ કેમ ના પાડે છે?
ના, એ પૂછવાનું ના હોય, હાથમાં કેમ કરાય.
અચ્છા, ચૂંટણી લડવી હતી લોકસભાની?
લડવાની ગણતરી હતી પણ હવે નથી લડવી.
અપક્ષમાંથી બી નહીં?
નહીં કે બિલકુલ નહીં.
તો આ ઋત્વિકભાઈ તમારે વેવાઈ થાય?
ભાણો થાય.
ભાણા થાય. અચ્છા, તો તમે એમને સમર્થન પણ નથી કરવાના?
મારે રાજીનામું આપ્યા પછી શું કરવું એ ચાર દાડા પછી વિચાર કરીશ.
ઓકે ઓકે, સારું સારું, thank you.